વડોદરામાં શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા કૃષ્ણ ભજન સંકીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં શ્રી રીધમકુમાર દ્વારા સુંદર ભજનોની રજૂઆત કરવામાં આવી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા અને કૃષ્ણ ભક્તિના સાગર સમાન વાતાવરણનો અનુભવ કર્યો આ કાર્યક્રમમાં શુભેચ્છક રાજુભાઈ ઠક્કર તમામ લોહાણા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા મુખ્ય મહેમાનમાં કાઉન્સિલર હેમિશાબેન ઠક્કર પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ તમામ કલાકારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું વડોદરાની સંસ્કારી અને કલાપ્રિય નગરી માટે આજના દિવસે વડોદરા શહેરના જ નામાંકિત કલાકાર એવા રીતમકુમાર દ્વારા એમના મુખે કૃષ્ણ ભજનનો એક મોટો કાર્યક્રમ સર સયાજીરાવ ખાતે રાખેલો છે આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં વડોદરા શહેરમાંથી જ્યારે લોકો પધાર્યા છે અને આજે પારણાના દિવસે કૃષ્ણના ખૂબ જ સારા ભજનો અને એની સાથે લોકો એના તાલે ઝૂમવા માટે પણ અહીંયા અધિરાત બન્યા છે આજના દિવસે ભગવાનનું પારણું પણ ઝુલાવી અને ભગવાનને ઝૂલે ઝુલાવીને લોકો એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે ત્યારે વડોદરા શહેરની જનતાને ચોક્કસપણે આવા જ સારા કાર્યક્રમો આપણા વડોદરા શહેરના કલાકારો અને આવા જ રીધમકુમાર જેવા કલાકારો દ્વારા આવાને આવા સુંદર કાર્યક્રમો મળતા રહે એવી શુભેચ્છા સાથે આજના દિવસે ખૂબ જ સારો કાર્યક્રમ જે વડોદરા શહેરમાં કરવામાં આવ્યો છે તે બદલ રીધમકુમાર અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ માટે છે કષ્ટમંજે સુંદરકાંડ પરિવારને એક સરસ અવસર અને સરસ પ્રેરણા શ્રી હનુમાનજી મહારાજ એવી કરી કે બસ કપિશ્વરથી હવે શ્રી કૃષ્ણ પરમાત્મા તરફની યાત્રા કરી રહ્યા છે કે બસ આજે અમને શ્રી ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના ગુણગાન ગાવાનો આવો અવસર મળ્યો છે તે બસ ભગવાનને ખૂબ ખૂબ ધન્યવાદ છે અને અમારા જે દરેક યાત્રામાં અમારા સાથે ઊભા રહે છે એવા અમારા રાજુભાઈ ઠક્કર જે લોહા સેવન પ્રમુખ છે જે હંમેશા એક યાત્રામાં અમારી સાથે જોડાઈ રહે છે અને બસ આ ભગવાનના બધાના આશીર્વાદ ને પ્રેરણાથી બસ આ કાર્યક્રમ કરી રહ્યા છે મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા